હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી. મિત્રો, આજે હું મેવાસા ગામમાં આવ્યો છું માતાજીની માનતા કરવા. તો મને એવું લાગ્યું કે ચલો આ ગામ બહુ જૂનું છે તો થોડું શૂટિંગ કરી લઉં અને બધા મારા યુટ્યુબ પરિવાર મિત્રોને જણાવું. એ આ ગામ છે હીરાસર એરપોર્ટ, રાજકોટ જિલ્લામાં આવેલું છે. હીરાસર એરપોર્ટની નજીક છે ગામ. તો ચાલો આપણે આપણે અહીંયા ગામનું જે વાતાવરણ છે, ત્યાંના મકાન બહુ જૂના છે, એટલે મને એવું લાગ્યું કે ચલો એક વિડીયો બનાવી લઉં. સુંદર મજાનું ગામડું છે અને ચારે બાજુ ડુંગરો છે. ધુમ્મસને લીધે બતાશે નહીં બહુ વ્યવસ્થિત. આજે ચેકડેમ છે અને અહીંયા આજે આ માતાજીનું એક મંદિર છે. જો અહીં રાજબાઈ માં છે અને ગઢેચી માનું મંદિર છે. અને અહીંથી હું તમને બતાવું આ ગામ થોડું જૂનવાણી ગામ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો બધા મોટે ભાગે જે વિલાયતી નળિયા છે, કાચા મકાનો તમે જોઈ રહ્યા છો મિત્રો, જોઈ લો. અને મેં આવ્યા છે માનતા કરવા. અહીંયા માતાજીનો મઢ છે, જ્યાં ધજાઓ રહી ને ત્યાં આવ્યા છે. ખૂબ જ મજા આવે એવું સુંદર મજાનું જૂનું ગામડું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા બધા જ મોટે ભાગે મકાન છે એ કાચા મકાન છે. અહીંયા આવ્યા છે માનતા કરવા, માતાજીની માનતા.
જો મિત્રો અહીંયા જે આવ્યા છે માનતા કરો, બધા બેઠા છે તડકે મસ્ત. અને આ એક સુંદર મજાનું જૂનવાણી ઘર છે. હું તમને બતાવું મિત્રો, દરવાજા પણ જોઈશું તો આપણે આપણા ગઢિયાના મકાનની ઝાંખી કરાવશે અહીંયા. તો જોઈ રહ્યા છો મિત્રો, કેવો મસ્ત ડિઝાઇનિંગ કરેલું જૂનવાણી દરવાજા છે. તમે જુઓ મસ્ત અત્યારનું જૂનવાણી
લલિત કુમાર જો ઉતારે ગામડાના બધું.
તો
તમને બહુ જ ગમે એવું છે મિત્રો મકાન.
અમે અમારા મઢે એવા છીએ ચોખા કરવા.
તો તો મિત્રો હવે આપણે જઈશું માતાજીના મઢમાં, જ્યાં મહાકાળી માતાજીનું અને ચામુંડા માતાજીનું મઢ છે, જે ગોવાણી પરિવારનું મઢ છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આપણે મઢમાં આવી ગયા છીએ અને ભુવા બાપા છે એ સુખડીનો જુવાર કરે છે માતાજીને. અને અને આપણે માતાજીને દર્શન કરી લઈએ. તો જય માતાજી, જય ભગવાન, જય માતાજી, બધાનું ભલું કરજો. તો મિત્રો તો ચાલો મિત્રો હવે આપણે જઈશું બીજા ભુવા બાપાના મઢે. તો ત્યાં પણ આ જ રીતે કડા કરવાના છે, સુખડીનો માતાજીને જુવાર કરવાનો છે. તો ચાલો મિત્રો હવે નીકળીએ.
મિત્રો હવે અમે અહીં માતાજી માનતા થઈ ગઈ છે, તો હવે આપણે જઈએ છીએ આપણા dada Surapura દાદા જાય છે ને.
હા, હજી આ માનતા છે.
હા,
પચના ભુવા હતા ને અહીંયા જાય છે.
બસ.
ઓલું મંદિર, આ ટાંકો, લીમડો બધું લઈ.
આ આ દેખાતું હતું.
આ આ બધું સાણ બાણ બધું.
મિત્રો હવે અમે આ બીજું જે આ માતાજીનો મઠ છે ત્યાં જઈએ છીએ. આ કયા માતાજી છે?
બાવળિયા.
બાવળિયા મઠે જે ભુવા બાપા આવ્યા હતા એના મઠે ત્યાં આપણે ઉખડી કરવાની છે. જો અમારે બધા માણસો હાલ્યા જાય. હા જો ધૂલો ફૂલ મોજમાં છે, એ ડુંગર ઉપર ખોવાઈ ગયો તો ખીણમાં માન માન આવ્યો છે. માતાજીનો મઠ છે. આ બચ્ચા લોકો મીડા રમવા ફાસ.
અમન અમન હા બોલે ફોન તો આયે રેવા દે.
હા ના એ તો
તું ક્યાં આવે? તું જ આવે.
આ શું છે?
ખોદ.
કોદળા. આ સાણા છે ગામડાનો સાણા. જો
તો ચાલો મિત્રો અહીંયા માતાજીના દર્શન કરી લઈએ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો મિત્રો અહીંયા પણ જો બધા બેસી ગયા છે. આ જે ભુવા બાપા છે ત્યાંનો મઠ છે. તો આપણે અહીંયા હવે સુખડીનો જુવાર કરીશું.
જો મિત્રો અહીંયા માતાજીની સુખડી કડા બને છે.
હા, આવન પર ફેસલા જ કરી દઉં જેટલું તમને દેખાય એટલું.
હા જોજે, હા હરખાઈ બનાવજો, ભૂખે લાગી. જો મિત્રો આ જૂનવાણી ઘર જો છે ને, જૂનવાણી.
તો મિત્રો સુખડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે માતાજીને જુવાર કરી દઈએ. ભુવા બાપા ધૂપ કરે છે હવે અને સુખડીને માતાજીને જુવારે છે. તો અહીંયા આપણે જવાનું છે પારેવાળા ગામમાં, જ્યાં માતાજી મહાકાળી માતાજીનો ઓટો છે ત્યાં જવાનું છે. અને ત્યાર પછી મહાકાળી માતાજીનો બીજો નદી કાંઠે એક મંદિર આવેલું છે, એ પણ માતાજીનો મહાકાળી માતાજીનો ઓટો છે, ત્યાં પણ જવાનું છે. ત્યાં પણ સુખડીનું ધૂપ હવન કરવાનો છે.
લપ લપટ. તો પ્રસાદી આવી ગઈ છે. જય માતાજી. આવી જાઓ પ્રસાદ ખાવા. હાલો
હાલો જલ્દી આવો. મસ્તની પ્રસાદી.
પ્રસાદી ભાઈ, પ્રસાદી લીધી કેવી છે? જય માતાજી બોલો.
અરે મસ્ત. જય માતાજી.
જય માતા.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ પારેવાળા ગામમાં, જ્યાં મહાકાળી માનો જે સ્થાનક છે ત્યાં, અને ત્યાં પણ આપણે ધૂપ દેવા કરી લઈએ. અને હવે પછી આપણે જઈશું મહાકાળી માનો બીજો ઓટો છે નદી કાંઠે, સુંદર મજાની જગ્યા છે અને મંદિર પણ છે. અહીંયા દર પૂનમે પણ માતાજીનો સુખડી તાવો થાય છે. તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ લોકો જે છે એ માતાજીની સુખડી કરે છે, બહુ ભાવથી પ્રેમથી બનાવે છે. તો અહીંયા પણ આપણે માતાજીને સુખડીનો કરી દઈએ, ધૂપ દીવા કરી વાળીએ અને પછી અહીંયાથી આપણે નીકળીશું સુરાપુરા દાદાએ.
થઈ ગયો લાગે છે શિયાળાનો.
ઉતરા થઈ ગઈ.
આ ભુવા કેમ આ બેસી ગયા?
તો ચલો મિત્રો, અહીંયા મહાકાળી માતાજીને પણ સુખડીનો અને ધૂપ દેવા કરી દઈએ અને જુવાર કરી દઈએ. તો મિત્રો હવે આવી આપણે આવી ગયા છીએ ડાકોલા ગામમાં, જ્યાં સુરાપુરા દાદાનું બેઠક છે, સ્થાનક છે ગોવાણી પરિવારના.
જો અહીંયા બધા સુરાપુરા દાદાના સેવકો કોઈ પોતા કરે છે, કોઈ ધૂપેલું સાફ કરે છે, દાદાની સેવા ફૂલ લાગી ગયા છે. અહીંયા એક બીજા ભાઈ છે એ પૂજા કરે છે, સુરાપુરા દાદાની આરતી કરે છે. અને અહીંયા દાદાના ચોખા જો થાય છે રેડી.
મિત્રો જોઈ રહ્યા છો તમે, બાળકોને બહુ મજા આવી છે અહીંયા દાદાના દર્શન કરવા. ખૂબ જ સુંદર મજાની આ વાતાવરણ છે, જગ્યા છે અને જે લોકો ઘેરે હતા એ વિડીયો કોલ કરીને પણ દાદાના દર્શન કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો.
હાલો, ગયડા ભાત અને થેપલા અને થેપલા અને બટેકાનું શાક.
ચલો મિત્રો, હવે આપણે દાદાની પ્રસાદી લઈ લઈએ, જે ચોખા કર્યા હતા દાદાના, સુરાપુરા દાદાના.
બટેકાનું શાક.
તો જય સુરાપુરા દાદા.
હાલો, ચાલુ કરી દો.
અને
મિત્રો હવે આપણે દાદાને ચોખા થઈ ગયા છે, જુવારી વાળા છે અને અહીંયા બાયું જો વાસણ ધોવે છે અને આ લોકો મસ્ત બેઠા છે આરામથી. તો આજ ખાસ વિડીયો ઉતારવાનું મને એવું લાગ્યું કે આજ છે વ્યવસ્થિત. જો અહીંયા ટાઈટના છે, ટાઈટ એ બહુ છે. જો દી પણ હાથમાં લાગ્યો છે અને આ પાણી ઠંડુ ઠંડુ લાગે છે. જો હવે અહીંયા બધા બેઠા છે મોજથી પ્રસાદી લઈને. હવે ટાઈટ લાગે છે ધીમે ધીમે એવું લાગે છે, જો લોકોના હાથ ભીડાવા માંડ્યા છે. બાકી બાકી ખાઈ. જો મિત્રો આ વડ છે, બહુ મોટો, વર્ષો જૂનો વડ છે. જો આમાં થડ કયું છે એ ખબર નથી ભાઈ, એવડો મોટો વડ છે, વર્ષો જૂનો વડ. જો મિત્રો અહીંયા માનતા થઈ ગઈ ને બધી રેડી ને તો કરો જલસા આવે.
હા, હવે રેડી.
તો મિત્રો હવે અમારી બધી માનતાઓ પૂરી થઈ ગઈ છે, તો હવે અમે ઘરે જઈશું. તો બધા મિત્રોને જય માતાજી.
હજી હજી જવાનું મઢે.
મઢે જવાનું છે ભાઈ, મઢે જવાનું છે, તો વિડીયો વિડીયોમાં જોડાઈ રહીજો.
હા, એમ હજી જોઈ રહ્યા.
હજી આપણે મઢે જઈને પછી જવાનું છે. જય સુરાપુરા દાદા.
જય Surapura Dada.
જો તમને દર્શન કરાયા.
હા, જય Surapura Dada, જય Surapura Dada.
જય Surapura Dada. સબસ્ક્રાઈબ એવું કહેશે કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને એટલો શેર કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
હા એમ.
હાલો, આ લોકો સવારથી એક ધારા સેવા કરી રહ્યા છે, તો આની પણ ઈચ્છાઓ પૂરી કરે દાદા. દર્શન કરી લ્યો સુરાપુરા દાદા.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ બેડલા ગામમાં, જ્યાં ગોવાણી પરિવારનો બીજો મઢ છે. ત્યાં ચામુંડામાં અને મહાકાળી માતાજીનો મઢ છે. તો તમે જોઈ રહ્યા છો સાંજ પડવા આવ્યું છે અને અહીંયાથી અમે હવે ઘરે જઈશું. તો એ પહેલાં તમને જણાવી દઉં છું કે જે મેં પિતૃના વિડીયો મૂક્યા હતા એ પિતૃ કાર્ય કર્યું હતું, ત્યાં જે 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 ભુવા આવ્યા હોય એના માટે જવાનું હોય, પ્લસ પોતાના જે પરિવારના માટે જવાનું હોય, સુરાપુરા દાદાએ જવાનું હોય, સુખડી ચોખા જે પણ હોય તે આપણે દાદાને અથવા માતાજીને ધરવાનું હોય અને માતાજીને આશીર્વાદ લેવાના હોય.
પણ એમ ડિસ્કા નથી કરવાના, ડિસ્કા કરે છે મારા વિડીયામાં.
તો મિત્રો અહીંયા આપણે હવે વિડીયોને પૂરો કરીશું. જય માતાજી અને મળી આપણા સબસ્ક્રાઈબરને મિત્રોને.
આજે અમે માનતા કરવા ગયા હતા, દાદાને ત્યાં ગયા હતા, બે મઢને મઢે ગયા હતા, કાળક્યામાં ગયા હતા, સુરાપુરા દાદા ગયા હતા. અને અત્યારે જે માનતા જે હતી પૂરી થઈ ગઈ છે. તો અત્યારે અમે બધા જો અમારા યુટ્યુબ સબસ્ક્રાઈબરો બધા મિત્રો છે જોડે જ હતા જ આખો દિવસ. તો અત્યારે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. તો જે નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લે, લાઈક કરે અને બને એટલો વિડીયો શેર કરે.
શેર કરે, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો.
અને બધાને જય માતાજી. હાલો બધા ટાટા કહી દો, જય માતાજી.
ટાટા, bye bye.
હાલો આવી જાઓ.